જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું BHAVESH PARMAR અને આજે એક તમારા માટે સરસ મજાનો વીડિયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. મિત્રો, આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળવાના છીએ, તો વીડિયો સ્કીપ કરતા નહીં, આખે આખો વીડિયો જોજો અને સાંભળજો. અને વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો મિત્રો. અને દાનભા બાપુના પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન જે તમને એમ લાગે કે દાનભા બાપુશ્રી આ વાત બહુ સારી એવી કરે છે, તો તે વાત તમારા જીવનમાં ઉતારજો, જેથી કરીને તમારું જીવન સારું એવું બની જાય મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. ને મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, એ બીજી એક ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના મેમ્બરોને બધાને ત્યાંના દર્શન થાય મિત્રો. તે હિસાબથી તમને કહું છું, અને ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. અને મિત્રો, કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં ઘણા ખરા મેમ્બર એવા હોય કે મોટી ઉંમરના હોય કે અમુક વિદેશ રહેતા હોય, તો તે બધા અહીંના દર્શન કરી શકે મિત્રો તે જગ્યાના. તે હિસાબથી તમને કહું છું કે તમારા ગામની આજુબાજુમાં સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલી ત્યાંના દર્શન કરી શકે મિત્રો. સારું મિત્રો, તો હવે તમારો જાજો ટાઈમ લેતો નથી ને આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ.
હાથમાં પૈસા લટી પહેરી હોય, તમારી જેવા દેશમાં પ્રણામ કરતા હોય. તો આમાં ઘણા એવા બેઠા ને ભાઈ, એ વર્ષોથી લોકો પાસે ઉછીના પાછીના નથી મેળાયા, બાપદાદાનું મૂકી પત્ની પાસે હાથ બે હાથ જોડી વ્યાજે પૈસા લઈને જાય છે. જાય છે કે વાત મારી ખોટી હોય તો ના પડતા ભાઈ. આ બાજુ બે એકલા શું થાય છે, બોલતા જ નહીં એવડે. હવે મને એવું લાગતું તો પડે કે બધા ઠાકોર છે. રાજા આવ્યો તો તમારે બધા ઠાકોર તો રૂપારે વીના વડે ઉડાડવાના હતા. ત્યાં તો એમની.
આમ તો વીંટીયું પહેરી હોય, બે ત્રણ જોડા પહેર્યા હોય, હાથમાં મોટી લકીર પહેરી હોય, અને તમે એમ કહો છો ફલાણા બાપજી મારો ધંધો ના હાલતો, તો કે હવે જો મારો બેટો બાપ આવું કહે છે ને, નકર મારા આ એમ શું કરશો? તો બોલો તમારા બાપાનો. ધર્મ ક્યારે માગે? આપણે બધા ક્યાં ભગવાન નથી ભલા માણસ, એટલે આપણને રાજી કરવા મોકલ્યા છે. માગે? અને આપણે કહીએ કે હા બરોબર, ધંધો હાલે તો અમારા બેટા ભાગ રાખવાનો કે, તો જો તમારી સેવા કરે કોકના ઉછીના પાછીના 500 રૂપિયા લઈને જ્યાં હોય તો એ માતાજી કે ભગવાન એવું એમ નથી કહેતો કે સાંજે આના પડદાને ભાડું કરવા પૈસા નથી, કે બે દોરા કઢાયા છે એમાંથી એક કાઢીને આપશે તો મેં પહેરાયા છે. કહેશે? ડફોળ છો, ડફોળ તમે. તમે બધા હું હવા રૂપિયામાં રિક્ષામાં ટીકડી આવો છો, તમારા પૈસા એમણે ફોર્ચ્યુનર લઈને ફરે છે. પાછ ગામમાં ડાકો ઊભા રહી, ફલાણા ભુવાજી આવવાના. આની કરતા એ 20 વર્ષ મારે મરી ગયો તો આ વેલા ના આવે. આજુ ખોટું? પણ મારો ધર્મ નોખો છે. મારો દેવ એવું કહે છે કે અહીંથી આટાનો વરસાદ ના આવવા દો. શું કહે છે? કે હું જોડું છું, જોવા તારા બાપનો નહીં. આજે આવે ને, હું એનો રાજા હતો ને આવે એ મારી પ્રજા છે ભાઈ. અને મારી પ્રજા ખોટી હોઈ જાય ને, એ આ રાજા એવું કઈ મને માનવું નથી. અને આપણે બળે નથી માનતો, પણ જે જેને ભૈયા ગાળ્યું કહેતા હતા, જે કાંટા કાઢવા આવતા હતા, બાવળિયા ઉછળતા હતા, ઘણા એવું કહેતા હતા માટી ખાઈ જોઈએ. એટલે મેં કીધું ભાઈ ભરોસો હોય તો બેસજો. અને આ એના ઘરે એક એક નહીં બે બે પગી પડી. અને આ બધું મેં હાથ દ્વારા મને કીધું હતું કે ભાઈ જો આ સારું પવન ઉપાડ્યું છે અને જો એના આંગણે ગાડી ના પડી તો વિક્રમ સેવા છૂટ્યો છે. તો હાથ દ્વારા ભોગ આવ્યો. તો મને એમ કહ્યું, બાપુ અમારે કશું થાય નહીં. મફતમાં પ્રસાદી લેવાય, વિચાર હારા નથી આવતા. પણ એ ભરોસે આવો કે જો આ ધજામાં પાકી ગયા છે અને અત્યારે તમારી રાજા તમારું હૃદય કંઈક અલગ બોલતું હશે. પૂછો હૃદય શા બેઠા હોય એવું લાગે છે? કોક નિશા કાતરમાં આયા કે હાજી થઈ ગયા?
નકર ઘણી જગ્યાએ આપણે જે મંદિરના દરવાજા ખુલે તો આમ પાકીટ હાથ રાખવો પડે, હમણાં ઘંટો ફેંકી નાખે. આ તો ખોટું. પણ આ જગ્યાએ એવી રીતે કોઈના બાપની ટેવ નથી, મારી પાસે પાકીટ પડ્યા છે, સોનાના દાગીના પડ્યા છે, મોબાઈલ પડ્યા છે, કે પાર્કિંગમાં જઈને ચડ્યા હોય ને તોય સેવા કરાવી જાય છે. અને જો એમ કે ના હોય તો કાંઈ કે ચાલો બીજું અને ઘરે જતો તો નજર મારી ભુવા પડેમાં ફેલ પડી જાય. અને કેમ કરી શકું કે મેં મારા ઠાકોરે કીધું કે હું ઢોલવાવાળા તારા બાપનો નહીં. એટલે મારા પરિવારનું ભરણ પોષણ કરવા માટે હું 500 થી 700 રૂપિયામાં નોકરી કરું છું અને આખો દિવસ ત્યાં કાઢી રાતે આયા આવું છું અને રાતે જાગીને તમારે બધાને તો કહી શકું ના કહી શકું કે તારા કામ ધંધા કરવા એટલા બધા બોલાયા તો કેમ બોલાયા? સાચું કે ખોટું? પણ આમાં ઘણા પેલા નારાયણ નારાયણ ના કરતા હોય એવા હોય. એટલે એના નામ નકર આખો નારાયણનું નામ લે તમે, પણ એનું મંદિર જોયું ના હોય. કોણ કહે એવું? નારાયણની વાત કરું ભલા. એટલે આમાં હોય ઘણા ગામમાં આવ્યા હોય શું કરવા ભલામણ આવ્યું ને એ તમારીથી અઠવાડિયું ના થાય ભાઈ. અને મારે શું કહેવું છે કે એ તો આપણે આગળ વર્ણન કર્યું, પણ આ જગ્યા કેમ નાખી છે? તો હું તો ભલે બજારે બોલું છું કે મારી મિલકતને તાળું મળશે, કોઈ તાળું ફાડી ગયા કોઈ તે તાળું જોવા મળ્યું નહીં કે ખર્ચો જ ન કરવાનો. દાદા કહે પેલા ઓનલાઈન જ છે ભાઈ. પણ મેં કીધું કે આ મનની સમાધાન માટે આ બધું મન મળે કે જેની પુણ્ય પતી ગઈ હોય, મન મળે પુણ્ય પતી ગઈ હોય. આપણા બાપ દાદા કે કરોડપતિ હોય અને ગમે તે બેંકમાં ખાતું હોય, ત્યાં કરોડ પડતે ફલાણા થાય, ફલાણા થાય, પણ જેની ખાતું નીલ થઈ જાય તેની 500 રૂપિયાનો ચેક પડતો બેંક વાળા શરમ ભરે છે. કોણ થાય ના થાય તેથી એવું કહે છે કે આપણે 20 વર્ષ પહેલા આમના ખાતામાં 2 કરોડ પડ્યા હતા, પડ્યા તો લાવતા હતા. હવે હવે તો તમારા ખાતામાં ભૂલે પડી હોય તો ચેક થાય હારા, નકર પછી હવે તે દાણા ધોળાય કઈ થાય કે ખાવાના ખોટે ધોળાવાના નહીં. સમજાય? એટલે સમજાણું, આવું બોલો. તો હવે કોઈ દોડાવા નહીં રહ્યો ને? અને હું એક તમને વચન આપું છું કે હું એક સાધારણ માણસ છું. બધાને ખબર છે આ ગામમાં કે આ ગામમાંથી 20 રૂપિયા મજૂરી કરતો કરતો આ ગામની બહાર છું. કેટલી? અને હું તો એનો આભાર માનું છું કે ગરીબીમાંથી અહીંથી બાવળું ડાયરેક્ટ મને બીજે શહેરમાં કમાવા લઈ ગયા હતા ને, એ મારા માટે ભગવાન હતો. મોળા માણસ કોણ લઈ જાય દાદા? લઈ જાય? અત્યારે તો હારા હારા સાયકલની ગાડી ઓડી જાય, બાપુ ક્યાં જવું છે? એની ખોટી સાયકલ નથી મળતી. પણ મારે તમને એ સમજાવું છું, હું બધું સમજાવી દઉં છું. અને હું આ જોવાનું બે હું લેવાનું આમાં કે જોડાવું છે? કઈ આવતા નહીં હો, અમારો જોગિંગ છે. દર્શન કરવા કોઈ મારો ભલામણ મોટો વધારો ના હોય, બોલો. દર્શન કરવા કોઈ આવો ને, જોડાવાનું એમ કીધું, આટલા બધા એમાંય આમ કર્યો, પાડોશીને કહ્યું કે જો હવે હું જોડાવા જાઉં તો મારા પાડોશમાં બે રૂપિયા પડી જાય. રોજ તમારે જ ખવડાવવાનું, બોલો, સેવા કરવી મારે. મને દાણા જોવાનો કોઈ શોખ નથી. મને મારા આઈને જેટલું જમાડી દઉં, જેટલું ખવડાવી દઉં, મને આનો શોખ છે. કોનું છે? કઈ દીધું એવું નથી. કીધું ભાઈ મામલો આપ્યો, બગાડ ના થાય. કીધું? એટલે રજવાડું હોય ત્યાં બગડે જ નહીં ભલા. અને તમ આવું કહું કે આમાં ગમે એ માણસ આવે ને, એટલે નાનો મોટો ઘરમાં પ્રસંગ કાઢ્યો હોય, કાઢ્યો હોય કે ના કાઢ્યો હોય? અને એ પ્રસંગ કાઢતા કેવો શ્રમ આવ્યો? આવે ને? પગાર હોય, ભાઈબંધો હોય. એ આપણને એમ કે, હા, હા, દાદા, તારો ભાઈ બેઠો છે, મુંજાતો નહીં. લગ્નમાં 2 લાખ હું આપી દઈશ. અને મારો બેટો અઠવાડિયું આપી દીધો હોય ને તાર જોવાનું કાઢે. આવવાના હતા પણ આયા નહીં એક જગ્યાએ. કહેતો ને? તારે મફતમાં રહ્યું મારે આપણી સાથ ઉતારે હોટલ. આપણને એટલે વિવાદ પાંચથી હાલશે નહીં. ના મજા આવે એટલે બંધ કરી દો.